રામ રામ સીતારામ બધાની, જય ગાતરમાં. કેમ છો બધા, મજામાં ને? તો જ્યાં આપણે ભાઈ બ્લોગ એન્ડ કર્યો તો ના જ આપણે શરૂઆત કરી છે ને અટાણા આવ્યા છે આપણે બગીચામાં કૂટી લઈને. આમાં આપણે હેને ખડ થઈ ગયો ને આપણે જોવા આવ્યા હતા, કેમ કે આપણે ભાઈ કરવાની છે ગાયોની મોકરી. એટલે જો તમને ખડ દેખાડતો જ આમ જો કેટલો આપણે ગાયોને એટલી સારા છે આમ. હમણાં ગાયોના બ્લોગ આવી છે, તમે મજા આવી છે, જોયા રાખજો, આપણો ફૂલ બ્લોગ જોજો. આપણે મસ્ત મજાના બ્લોગ આપણા લેતા આવીશું, એવા લેવીશું મસ્ત મજાના, બરાબર. એક આ છે આપણે ભાઈ જોઈએ છે લીંબુડી દુનિયાના હે પેર ને રાવણા સીતાફળ ને જો તમને આખી લાઈન દેખાડે. તો આ સીતાફળની લાઈન, આ જો મસ્ત મજાનો નજારો છે, મજા આવી છે, જોજો ફૂલ બ્લોગ. તો ભાઈ આ નથી જવાનું તો આપણે સતાઈ લઈને જાય, નહીં છોડેગા. જો કેટલો ખડ થઈ ગયો છે. આ ગારા હે ભાઈ ટ્રેક્ટરના. આ જો આ સીતાફળની લાઈન છે ફૂલ, જોઈ લ્યો. આ છે ખારાકની, તમને લુક દેખાડે. જો ઉભે રાખીને આપણે બતાડી દઈએ કેમ છે લીંબુ. આવી રીતના આપણું હોય કોથળી પહેરવેલ છે એટલે વરસાદને બગડે નહીં ને પાકી જાય. અટાણે તો આમાં લાલ ખારેક છે, પણ અટાણે છે નહીં. એ પોપટ થઈ ગયું. યાર જો આ જો મસ્ત મજાની ખારેક, લાલ ખારેક જો, બરાબર. કેમ કે ભાઈ આપણે હેના બ્લોગ એટલે આપણે હાવ ફૂલ કામ હોય ને એટલે બ્લોગ બનાવવાની પરવા નથી આવતી. એટલે ઘરાક હોય ને એટલે હાથવવાનો હોય કે કામકાજ છે ને. આ રહ્યું જો આજે નાના પ્લોટમાં છે કારીકોન ખડ, જો આપણે સારવાર લેવાની છે ગાયું, પછી ગાયું આ બધું ખારકોનું રેડી થઈ જાય ને પછી ઉતરી જાય ને અને પછી લેવાનું છે થોડાક દી પછી લેવો. 15 દિવસની હે ખારક. જો આ છે આંબા, સીતાફળની આખી લાઈન છે.
આ લાઈન છે આખી સીતાફળની. મસ્ત મજાનો નજારો જોતા રહેજો. જો આખો ખાઈ ને આખો આ સીતાફળની લાઈન છે ભાઈ, આખી સીતાફળની લાઈન, બરાબર. એવું છે આપણું કામકાજ. જોઈ લો, આખા આપણે બગીચાનો ઘુમરો મરવો છે. કેમ કે આ લાઈન જાય ને ભાઈ, બ્લોગ એટલો લાંબો થાય કે હા. આ હા, આમાં છે જવાર, જવાર પાછી થઈ ગઈ છે પાછી. જો આ આખો છે આપણે 8 વીઘાની ખારેક વાવલ છે. જો આખો છે આંબા, બોલે તો આંબા હે ઇધર. જોઈ લ્યો, આમ આપણે આ જોઈ લ્યો, આખો ગારા ઉડ્યા છે, ખૂટી ગયું છે ટ્રેક્ટર, એટલે નીકળી જાય છે વાંધો. આવડી મોટી ખારેક થઈ ગયા છે. આને નર કહેવાય ભાઈ. આ છે ને, આ છે નર, આ નર છે. જો આ બધે નર કહેવાય. આનું પાવડર બને ને આપણે એને ખારેકમાં, એટલે ઝીણકી ઝીણકી આવે ને ત્યારે આપણે એટલે સ્પ્રે હોય ને એનીથી આપણે છાંટી દઈએ એટલે ખારેક આવે, નકર ન આવે ખારેક. જો અટાણે લુંગું હે, પણ હવે મારે બતાડવું જ જોઈએ તમને, મારાથી ન લેવાય, મારે ખાવ્યું પણ અટાણે સવારના પોરમાં ન હાલે ખાવાનું. હું કામ છે જોઈ લ્યો, પીળી સડક અમુક કાચી હોય પાકી જાય. બે 10 ખારેક ન નડે આપણે, 10 ખારેક હે ને એ કઈ વાંધો ને, કાચી નીકળે તો બીજી પાકલ હોય ને. હું એમાં તો આમ જોઈ લો, ખાય 30 વીઘાની ખાય. આ આ તો બતાડવું જ જોઈએ ભાઈ. હા, આ ટ્રેક્ટર બહુ ઓલું કહેવાય ને ભાઈ, એટલો હોર્સ પાવર એટલે નીકળી ગયું. આ તમે જોવો તો આ ભાઈ, આ જોઈ લ્યો તો એક ફેર તમે. આ જો કેટલે ઊંડે ઊંડું, હા, આમ બ્લોકમાં એટલે નહીં દેખાતું હોય કે અવળું. હા, આ એટલે એટલે ખૂટી ગયેલ છે તોય નીકળી ગયેલ છે. જુઓ, આપણું પ્રેમભાઈનું ટ્રેક્ટર પડ્યું, એ વાર્યું મહેન્દ્રા. જો આ ખારેક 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 સારી કોર ખારેક ને જરૂર લેવા આવી જાઓ ખારકું, મજા આવશે. આપણે પ્રમોશન હવે નથી કરવું હો ફ્રીમાં, આપણે બે ત્રણ કરી દીધા ને એમ તો મજાક કરું હું, કેમ કે ભાઈ ખારેક હે ને આપણે પ્રમોશનના વાત અલગ રહે. ખારેક હે ને મીઠી હોય ને પાછી ઓર્ગેનિક છે ફૂલ. ને આ છે આંબા બધાય. આ નજારો જોઈ લ્યો તમે આંબાઓનો, જો. હા હા હા, ખખડાવી મૂકે. ઓહો હો. અહીંયા છે આપણે લીંબુડી, બોલે તો લીંબુ લઈ લો. મસ્તી બ્લોગમાં હે ને મજા, હસતી મજાક હાલ મજા આવે તમને, બરાબર. હાલો ભાઈ આવી જાઓ, 100ની કિલો ખારેક લેવા. જવો ઓલો થપ્પો મારી દીધો હોય, જોવો ન્યૂ ફામે. જો આ ભાઈ લેવા આવ્યા છે, જો આપણા પ્રેમભાઈ દીએ હે ખારેક. હા ભાઈ હા, આપો ને. જો આખો થપ્પો પડ્યો હો ભાઈ. હાલો ખારેક લેવા આવી જાઓ, ફૂલ ઓર્ગેનિક. કાં પ્રેમભાઈ?
ફૂલ ઓર્ગેનિક, દવાનું નામ નહીં.
તો યાર એક ટકોય નહીં, અડધો ટકોય નહીં.
ટકોય નહીં, ગાયનું છાણ પાવાનું.
ફૂલ ઓર્ગેનિક. ગાયનું એટલે ગૌમૂત્ર, પછી સીતાફળ, બરાબર.
સીતાફળ, લીમડાના છાયલું, લીમડાના પાન, પછી વલ્લાના પાન ડોઈને પાઈ દેવાનું.
બરાબર, ફૂલ ઓર્ગેનિક. જો આ આજે મામા સામે બેઠા હે, એને ના નબળું ટેબલ આમ આખું વરી જાય છે. જો આપણે અહીંયા થપ્પો થઈ ગયો, આ ટેબલ ન તૂટે, તૂટે
ના તૂટે જિંદગીમાં.
તો પછી બે બેઠા હે ને બાકાજી કી બોલાવીએ, બરાબર. બ્લોગમાં મજા આવતી હોય તો એક લાઈક ને એક શેર ને એક સબસ્ક્રાઈબ કરી દીજો, મસ્ત મજાનું. હાલો મળીએ આગળ આગળ પછી. મજાની મારા મેરા ઊભી હે ને હું કા થોડોક બ્લોગમાં તમને દેખાડીએ. જુઓ.
મીઠા મીઠી ગોતી દે હાલ એક.
હાલો ગોતી દઉં હો 2 મિનિટ.
મારે સામો પેશન્ટ હે હો.
ભાઈ માન બગાડી હો, માન બગાડી. અરે હમણાં ખારેકમાં હાથ માર્યો તો થોડોક ઘૂંટો થોડીક લઈને ખાઈ લીધી ખરી, પણ કઈ વાંધો નહીં. અરે અહીંયા ઉપર ચડે કે અહીંથી ને કાઢી પાસે વાંગ હે અહીંયા ખાવા. આમાં જો ખાધી થોડી. હા વાંધો ને ભલે બંધ હોય જીરીક વાર, કઈ વાંધો નહીં. હાલો મામા કે ખોલ ને ખોલે નાખીએ.
એવું કામકાજ છે ને હાવ થકવે મૂક્યો ને પછી બિચારે હમણાં હના ગાડી આવતી જ માન પછી ગાડીવાળા રોકી બા થોડોક લાગ્યું છે, આમ થોડોક ટચ થયું. 100 રૂપિયા કિલો ભાઈ. આજનો બ્લોગ આપણે આ જ એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ને આજના બ્લોગને મજા આવે તો એક લાઈક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.